જય મગા, જય મુરલીધર, જય માતાજી બધા મિત્રોને. કેમ છો બધા? બધા મજામાં છો? હું મજામાં છું. Ghusa Aata તમારું સ્વાગત છે. સવાર સવારના બધાના ગુડ મોર્નિંગ. ને જો દી દેખાણો છે, પવન તમને દેખાતો છે કેવો ઉડે છે. બરાબર બરાબર ઢાળી દીધું છે અમારે. વરસાદ નથી આવ્યો, ગારો કરે એવો છે વરસાદ તમારે. પવન જોઈ ગયું છે. હજી જો વરસાદમાં પાણી છે. આમાં તમને પવન નારિયેળ જો કેમ બહાટી બોલાવે પવન. વરસાદ કઈ અંદર નથી, ગાડી વાદળ એવું છે, આમ વાદળ એવું છે. નહીં કે પાણી કાઢે એવું કંઈક કર્યું નથી અમારે. તો એ તાણી છે આમ આમ દોડા વાડી ગયા ખબર છે, તળા એમાં પડ્યા. એ જો આવો પીનું આમાં પાણી નથી, આમાં પાણી દેખાય. કેવું ઉડે લીમડા હવન કેટલો પવન બહુ આવે છે મારે. તમારે કેવો પવન છે પાછા કહેજો. અવાજ ઓછો મારો આવતો હશે, પણ તમે થોડુંક ધીમેથી સાંભળશો એટલે સંભળાશે. પવન બહુ છે એટલે તમને બતાવ્યા જ કેવી રીતે હાલે છે. આમ તંદેથા પવન ઉડે છે. હું વીડિયો ન બનાવતો એ હાટો તો આ ચાલુ કરી. વરસાદ તો અમારે છે જ નહીં. આગાહી બહુ મોટી હતી, 8-10 ઇંચની આગાહી હતી અમારે ભાવનગર જિલ્લામાં. ભાવનગરમાં વરસાદ નથી, તો અમુક અમુક રાજકોટ એમાં બહુ પડ્યો. એમ તો ઓછું નીકળવું આપણે, પણ હવે આગાહી એવી નથી એટલે નીકળીને કાંઈ વાંધો નથી. તો બન્યા રહેજો, આગળ બતાવી તમારે. અહીં મારે નાહવું છે, વિચાર કરું છું. ઠંડો પવન બહુ છે એટલે ટાઈટ વાય છે, એટલે હું નાહવાનો વિચાર કરું છું. જો થોડીક તડકી નીકળે તો નાહવું છે. તમને આગળ બતાવું. મિત્રો, ડેલી જઠ્ઠી લઈને જાય છે, એમ જાય છે કંટોલા ઉતારવા. ને જો આમ વરસાદ જામ્યો છે, પણ અમારે તો કાંઈ આવતું નથી. અમારે ઝરમર ઝરમર જ આવે છે. આવી રીતે છે. આ બધું અંધારેલો છે. જાય આજ કંટોલાનું શાક બનાવવાનું છે અમારે. કંટોલાનું શાક બનાવવાનું છે, તેમ જાય છે કંટોલા ઉતારવા. તમને બતાવું કેવા કંટોલા છે અમારે. અમારે તો પાળા જેવું છે એટલે કંટોલા છે. ને કંટોલાનું શાક બનાવી આજમાં. ટાઢોડું છે તે હું નવરા છે તો હું ઉતારી આવે. ઝેરો જો આગળ પહેલાં આવતા હતા, ઝેરો આવી ગયો, પછી જવા ઘરે. એ કાંઈ વીડિયો શૂટ નહોતો કર્યો. ઝેરા સાપટા આવ્યા કરે જ્યાં કરે. ચાલો તમને બતાવું કંટોલા. મિત્રો, જો આમાં કંટોલા છે, એ મને બે ત્રણ દેખાય છે. અહીંયા છે બે, ઉપર છે. જો અહીંયા અધેર અધેર બહુ છે એટલે ઉતારવામાં બહુ કેવરાવે છે. ધીમે ધીમે ઉતારી લેવા છે અને માથી વેલા છે, પણ દેખાતા નહીં. આમાં નીચે જોઈએ તો દેખાય. તો હું પહેલાં કંટ્રોલ ઉતાર લઉં, પછી તમને બતાવું. જો આમાં છે વેલા. તો પહેલાં હું તમને ઉતારીને પછી બતાવું.
મિત્રો, તો અમે કંટોલા ઉતરી આવ્યા છીએ, કિલો દોઢ કિલો કાઢ્યા છે. આ કે બહુ આખાનું ન થાય એમ, એટલે બરોડાનું થાય. થોડું ખડાવાળું છે એટલે નહીં થાય બહુ. તો અમે એટલા કંટોલા ઉતાર્યા છે કે કાંઈ ઘેરે કંટોલા હતા ટાટે, એ કંઈક ઉતાર્યા ને કંઈક આપણે ઉતાર્યા છે, એટલે આપણે શાક થઈ જાય. હવે મારે છે નાવાનું, હવાનો નાવો નાવ કરતો હતો, હવે મેં હવે નાહી નાખવું છે. હવે તો ઠંડો પવન ઓછો ધીમો થયો છે ને ટાઈટ હોય બહુ. તો આપણે જો એટલે ઉતારી છે કંટોલા ને હવે હું નાહી નાખું. ભીંડા સોપા આવી જશે. જો આમાં સોપવાનો છે આપણે, અને આપણે ઓલા શું કહેવાય, નામે ભૂલાઈ ગયો. આમાં સોપેલું છે આપણે.
હવે ઘર ભેગું થા.
હરેકવા. હવે સોંપવાનો છે ભીંડો અંદર. હરેકવા થાય, ભીંડો ક્યાં નીકળી જાય, હરેકવા ઉડાડા થઈ જાય, પછી વાંધો નહીં, થાય ભીંડો થઈ જાય, ખાતા પૂરતું થાય હું વધારે થાય તો વેસા થાય. તો બન્યા રહે, હું સોંપી દઉં પેલા ભીંડો. એટલે ભીંડો સોંપવાનો છે, ટુકડા પડ્યા છે તો સોંપી દઈએ. મિત્રો, જો આમાં બધી વેત વેતની વાળા સોંપી દીધા છે. જો આમાં દેખાય ઓલા છે, શું કહેવાય, હરેક વાર ઓલી પર પારણ બાકી છે એટલે એમ પર ન દેખાતી, એમ પર થોડોક પાયેલી છે. આ ભીંડો ઉગી જાય પછી પાછા પાર નાખશું. ને દેવીબેન જો મારે હારે છે. દેવીબેન, માંડવી ખાવી છે? માંડવી ખાવી કે ના ખાવી? હે, ખાવી છે? તો દેવીબેન હાટું માંડવી ખેંચી દો. આપણે ખેંચવાની છે. લીંબુ હારી થઈ ગયું છે, બીજા નથી થઈ ગયું. થોડું ખેંચી દઈએ. આમાં આવી રીતે છે, લીંબુ થઈ ગયું છે, કાંઈ ભાઈ પરદાન હોય ખાવાની હોય તો આપણે દેવીબેન હાટું ખેંચી લીધું. દાંત લઈ લે, દાંત લીધો છે. તો અમે જઈએ છીએ ઘરે. દેવીબેન હાટું થોડું કે ઘેરે પડ્યો છે ને ખેંચી દીધો. ખેંચીને વયા જાય. હાલા લેતી ચાલે. તો આવી રીતે આજ આખો દિવસે વરસાદ કાંઈ આવ્યો નથી. વરસાદ બહાર તો ને સાટા સાટા આવે છે ખાલી, કે મજા નથી આવતી. હું બે દિવસ કહેતો નાવું નાવું, ટાઢો બોળ વાવ ઉઠતો તો આજ કઠણથી નાહી નાખ્યો છે. આપણે ઊનું પાણી કરીને નાહ્યો, નકર તો નવાય એવું નથી, પણ ટાઈટ ભાઈ બહુ. પછી ટાઢું પાણી એટલે ઠંડી ચડી જાય, શરદી એવું થઈ જાય, એટલે ટાઢા પાણી ઓછું નાવું. ને આપણે આમાં ભીંડો ફાઇનલ સોંપી દીધો છે. જો અહીંયા બધા નાખી દીધી છે સોપ.
એ બદામ નાખેલી છે. બીજા કેવડા છે, કેવડા હરીક પછી ભીંડો નાખેલો છે. હજી બોલ પણ પાયા મરચી સોંપવાની છે. એક નીકમાં બધું થઈ જાય. ભીંડો થવો ભીંડો થાય. હરીક ફાઇનલ છે. ભીંડો તો સોંપીને ખેડો આવ્યા પછી તો કોકડ આવી જાય છે. અહીંયા તો બોર્ડ અમારે દવા હેઠી પણ ન જો એટલે કાપી નાખવો જોઈએ, હળગાવો જોઈએ આખું. એટલે તારમાં ઉપર તાર છે એટલે નડે, નકર તો રહેવા દઈએ તો વાંધો નહીં. ઝાડ કપાઈ નહીં તો ઉજરાય. તો આવી રીતે બનાવી પડે આગળ. મિત્રો, હજી પવન તો હોય હોય ઉડે, જો ડોડા આમ નમતા જાય. અને જો આ હોય છે ને જે એ એટલે કે ડોડાની હોય છે, પણ પાડી દીધી. નાના ડોડા હતા, બહુ મોટા નહોતા. જો આ નાકામ તમને દેખાતા છે, ઊભા છે. અને આ જો આ કપા, ઓલો કપા, એ બધો નમી ગયો છે વાના લીધે. અને આમાં 5 હોય તો લઠાણી નથી એટલે વધારે નમી ગયો. ઓલામાં બધા નમ્યો પણ આમ મીડિયમ નમ્યો, આમાં વધારે નમી ગયો છે. જો આ મોટા ડોડા, મોટા ડોડા ઢળી ગયા આડાવાળા થઈ ગયા છે. એટલે આવા પવન ને વરસાદના લીધે એવું થાય. ને જેવા તો વરસાદ ગારો છે, નકર જો આમાં હજી પાણી તોડ્યા નથી. આખી પડામાં હાથે આખેલું હતું, એ પાણી આડા ધડ કે ભરાણા એવું થયું નથી હજી. એવું વરસાદ ખાસ છે નહીં અમારે. ને આવી રીતે અંતર છે સારો કર. પવન સારો ઉપડે છે. આપણે અહીંયા એન્ડ કરવાનો છે વિડીયોનો. તો બધા બ્લોગ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. તમે સપોર્ટ કરશો એમ આપણે થોડો થોડો આગળ વધતા રહીશું. તો તમે સપોર્ટ કરતા રહો તો આગળ થોડો થોડો વધતા રહો. હું તમને સપોર્ટ આપું, તમે મને સપોર્ટ આપો. જે નવો હોય સબસ્ક્રાઈબ કરી લેજો ને થોડો થોડો શેર કરતા રહેજો, તો આગળ થોડો હાલીએ આપણે. ને માણસો જોવે છે ઘણા, પણ લાઈક નહીં કરતા. મિત્રો છે, એક લાઈક કરી નાખજો અંગૂઠો. તો બસ અહીંયા વિડીયોમાં એટલું. પાછો આ તો શું છે, આજ વરસાદને હોતો એટલે હું બધા નાનો બ્લોગ બનાવી નાખું. તો નાનો કોમ તો બ્લોગ બનાવી નાખ્યો છે. સપોર્ટ કરતા રહેજો. પછી આગળ બીજો અમુક અમુક જાય આવી એ બધું બતાવી. તો બસ અહીંયા એટલું. બધાને જય મોગલ, જય મુરલીધર, જય માતાજી બધા મિત્રોને.